સુરતમાં ઉદ્યોગ જગતને લગતો એક મહત્વનો મુદ્દો ચર્ચામાં આવ્યો છે. પાંડેસરા IndustrialAssociation દ્વારા ઔદ્યોગિક સલામતી અને આરોગ્ય પર એક જાગૃત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ફેક્ટરી માલિકોની સીધી ધરપકડ સામે સખત વિરોધ કરવામાં આવ્યો હતો. પાંડેસરા IndustrialAssociation સંચાલિત કોન્ફરન્સ હોલમાં ઔદ્યોગિક સલામતી અને આરોગ્ય અંગે એક અવેરનેસ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં પાંડેસરા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખ કમલ વિજય તુલિયાએ એક ઠરાવ રજૂ કર્યો હતો. પ્રમુખે કહ્યું કે ઔદ્યોગિક અકસ્માતની ઘટનામાં ફેક્ટરી માલિકોને સીધી આઈપીસી કલમ ત્રણસો ચાર હેઠળ ધરપકડ કરીને જેલમાં મોકલવામાં આવે છે, જે ઉદ્યોગ જગત માટે અયોગ્ય અને માનવ અધિકારો વિરુદ્ધ છે. અમારી રજૂઆત છે કે ફેક્ટરી એક્ટ ઓગણીસો અડતાલીસ મુજબ જ કાર્યવાહી થવી જોઈએ અને માલિકોને પોતાનો પક્ષ રજૂ કરવાની તક મળવી જોઈએ. અમે ભારત અને ગુજરાત સરકારને કાયદામાં સુધારો કરવા માટે વિનંતી કરીએ છીએ. ઉદ્યોગકારકોની આ રજૂઆત એક મહત્વનો મુદ્દો છે, કારણ કે સીધી ધરપકડ ઉદ્યોગકારકોમાં ભયનો માહોલ ફેલાયો છે.
સંતોષ ડાઇંગમાં જે અકસ્માત થયો, દસ કામદારો ગુજરી ગયા. સૌથી પહેલાં તો એમના પરિવારને આપણે શ્રદ્ધાંજલિ આપીએ. એમના પરિવારના જે કોઈ પણ સદસ્યો હોય એવા તમામને કોકને નોકરી રાખવા અને એ લોકોને રોજીરોટી મળી રહે, એમના પરિવારજનો કોઈ દુઃખી ન થાય, એ તમામ વ્યવસ્થા કરવા માટે અમે અમારા સભ્ય સંતોષ ડાઇંગના માલિકને ખૂબ સારી રીતે સમજાવ્યા છે. વળતર પણ અમે જાતે રહેમરાય આપવાની વાત કરી છે, અપાયું છે. આગળ જે વીમો પાકશે એ રકમ પણ કામદારોના પરિવારજનોને મળે એ બધી વ્યવસ્થા કરવા માટે અમે કાર્યરત છીએ. સાથે સાથે અમે કાલે એક બીજો એવો ઠરાવ કર્યો છે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારને મોકલવા માટે કે આવા કોઈ પણ પ્રાણઘાતક અકસ્માત થાય તો માલિકોને પોતાનો પક્ષ મૂક્યા સિવાય સીધા ભારતીય ન્યાય સંહિતા એકસો છ કલમ મુજબ એરેસ્ટ કરી લેવામાં આવે છે, ધરપકડ કરીને સીધા જેલમાં મૂકી દેવામાં આવે છે. એની સામે અમારા ઉદ્યોગકારોનો, અમારા એસોસિએશનનો સખત વિરોધ છે, કારણ કે માલિકની કોઈ નિગ્લિજન્સી, ક્રિમિનલ નિગ્લિજન્સી આ બાબતે હોતી નથી. કોઈ માલિક એવું ઈચ્છતું નથી કે એની ફેક્ટરીમાં આવા અકસ્માત થાય, કામદારોના મૃત્યુ થાય. પોતે માલિક પણ ફેક્ટરીઓમાં હાજર હોય છે, એ લોકોને પણ આ અકસ્માતથી નુકસાન થવાનો ભય હોય, એટલે કોઈ પણ માલિક આવી ઈચ્છા ધરાવતું હોતું નથી. નિગ્લિજન્સીની જે વાત આવે છે એમાં ઘણીવાર થોડીક કંઈ ને કંઈ એન્જિનિયરો મારફત અથવા મેન્યુફેક્ચર જે હોય વેસલના એ મારફતમાં જો કંઈ કચાશ રહેલી હોય ને આવા અકસ્માત થાય તો ચોક્કસ દંડની જોગવાઈ હોવી જોઈએ, એ સાથે અમે સંમત છીએ. પણ માલિકનો પોતાનો પક્ષ મૂક્યા વગર સીધા એકસો છની કલમ મુજબ એને ધરપકડ કરી જેલમાં નાખવા એ જરા પણ વ્યાજબી નથી.